થી પહલગામ સુધી શાંતિ એકતાનો સંદેશો લઈને નીકળેલી અહિંસા યાત્રા સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે પહોંચી હતી. ગુજરાતનો બીજો ગાંધી એટલે સદામ બાપુ કાદરી, જેઓએ અહિંસાની ભૂમિ એવી ગાંધી ભૂમિથી આતંકવાદ ખિલાફ પોરબંદરથી પહેલગામ પદયાત્રા શરૂ કરી હતી. હાલ આ પદયાત્રા સુરેન્દ્રનગર પહોંચી છે, જેમાં હજારોની મેદની ઉમટી પડી હતી. આ યાત્રામાં જોડાવા સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે લોકો ભેગા થયા અને સમસ્ત મુસ્લિમ સમાજે ઉલ્લાસભર્યું સદ્દામ બાપુનું સ્વાગત કર્યું હતું. આ અહિંસા યાત્રા એક એકતા છે, એક વચન છે, એક ઇન્કલાબ છે અને આ યાત્રાનો હેતુ જે લોકો પહેલગામમાં આતંકવાદમાં શહીદ થયા એમની મદદ પહોંચે અને જે સ્કેનર દ્વારા પહોંચાડી શકે છે. સુરેન્દ્રનગર ઈદગાહ ખાતે આજરોજ પોરબંદરથી પહેલગામ ખાતે ચાલીને જતા સૈયદ સદામ બાપુ ઈદગાહ ખાતે નમાઝ અદા કરેલ, જ્યારે સુરેન્દ્રનગરના રહેબર સૈયદ યુસુફ બાપુ, સુરેન્દ્રનગરના શહેર કાજી સહિત અનેક આગેવાનોએ સુરેન્દ્રનગરના સમાજના આગેવાનો દ્વારા સૈયદ સદામ બાપુનું ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવેલ અને આતંકવાદનો વિરોધ કરવામાં આવેલ. હિન્દુસ્તાનના હિન્દુ મુસ્લિમોની એકતા સાથે રહે એવી દુઆ કરવામાં આવેલ. ભારતમાં રહેતા હિન્દુ અને મુસ્લિમો વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને ભારતમાં અંદરો અંદર ઝઘડા થાય, આતંકવાદીઓની આવી નાપાક ચાલને પકડતા મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ કરતા મૂળ જામજોધપુરના સૈયદ ઘરાનાના યુવા એડવોકેટ જાવેદ આઝાદ કાદરી ઉર્ફે સદ્દામ બાપુ મહાત્મા ગાંધીની જન્મભૂમિ ગુજરાતના પોરબંદરથી આતંકવાદીઓ દ્વારા જ્યારે હુમલો કરવામાં આવ્યો તે કાશ્મીરના પહેલગામ સુધી પદયાત્રાએ નીકળ્યા છે. તેના અહિંસા યાત્રા નામ આપવામાં આવ્યું છે, જેનો મતલબ કે આ કોઈ એક માત્ર પદયાત્રા નથી, પણ તે શાંતિ, માનવતા અને દેશભક્તિનું પ્રતીક છે. આ પદયાત્રા દરમિયાન લોકોને અપીલ કરીને કોડના માધ્યમથી એક ફંડ ભેગું કરવામાં આવશે, જે પહેલગામ હુમલાના પીડિતોને આપવામાં આવશે. વધુમાં જણાવ્યું હતું કે સદ્દામ બાપુએ તમામ લોકોને ઇસ્લામ ધર્મ શું છે, ઇસ્લામ ધર્મને આતંકવાદ સાથે કોઈ સંબંધ નથી, આતંકવાદનો કોઈ ધર્મ નથી જેવી માહિતીથી ગામ લોકોના દિલ જીત્યા હતા. અને અહિંસા યાત્રા પોરબંદરથી શરૂ થઈને પહેલગામ સુધીના 2000 કિલોમીટરથી વધુના માર્ગને આવરી લે છે, જેના મુખ્ય હેતુ છે આતંકવાદના વિરુદ્ધમાં હિન્દુ મુસ્લિમ સહિત તમામ સમાજો એક ભારતીય બનીને અવાજ ઉઠાવવો અને ભારતમાં હિન્દુ મુસ્લિમ એકતાનો સંદેશ આપવો. ભારતીય સેનાને શહીદોના પરિવારજનોને સમર્થન સાથે આર્થિક મદદ કરવી તેવો ધ્યેય સાથે આ યાત્રા યોજવામાં આવી છે. Ashraf Vora, GA News, Surendranagar.
અસલામુ અલૈકુમ. આજે સદ્દામ બાપુએ આપણા દેશ ભારત માટે, તમામ હિન્દુસ્તાનીઓ માટે જે એમણે એક પહેલ કરી છે કે પોતાના ઘરે, પોતાના વતનથી એમનું ગામ જામ જોધપુરથી 2000 કિલોમીટર સફર કરીને પહેલગામ જ્યાં આતંકી હુમલો થયો એ હુમલાને વખોડવા અને એનું રદ કરવા માટે અને એમાં જે કંઈ લોકોને જાનહાનિ થઈ એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા, એમને ખિરાજ તહસીન પેશ કરવા આજે સદ્દામ બાપુ પગપાળા ચલીને 2000 કિલોમીટરના સફર કરીને ભારત દેશને તમામને એક પેગામ દેવામાં આવે છે કે આતંકવાદનો કોઈ મઝહબ નથી હોતો. આતંકવાદને ઇસ્લામ બિલકુલ સિરેથી એને કંડમ કરે છે અને ઇસ્લામ અમન અને પ્યાર અને મોહબ્બતની તાલીમ આપે છે. આજે ઈદ ઉલ અઝહાના દિવસે સુરેન્દ્રનગરની ઈદગાહેથી અમે અમારા મુલ્કે ભારત માટે દુઆ કરીએ છીએ કે અમારા દેશ ભારતમાં અમન રહે, શાંતિ રહે, પ્યાર રહે, મોહબ્બત રહે, હિન્દુસ્તાન હમારા સલામત રહે.
નારે તકબીર, નારે રિસાલત, સૈયદોં કા દામન.
બાપુના ઘરે જવાનું છે અહીંયાથી, તો સૌ બાપીએ.
બાપુ, હા, હની બાપુ.